જબલરી કરણજી જઈને કે ઉપર છે ઉભો થા. આ જબલરી આયરા કોઈ નહોતું ન કરી તો સારું, દાઢા રંગાવું. આ તો કેવું લોલી બા. ઓ કરણજી, ઓ કરણજી, તમાર ભત્રીજો તો કન લડાઈ જીગુ પણ બે તાન બુડો કેવું લડી ટોકન ટોકન લડી, જલ્દી દોડો.
બોલ ભાઈ. હું વાત કરો યાર, ના હોય લે જલ્દી લેડો ચી જગ્યા ઉપર હી લે જલ્દી.
આ ટોકન પેલા વરણ છે, જલ્દી દોડો.
સોલે સો તારા મોટા લે.
તું નહીં ને કઈ જોબડિયું મેલે હું વલે
ઓય, તાર કાકા કે છે
સોલે
અલે હું વલે હા હું
પૈસા દે ને લાફો મેલે હમણાં.
આ તાર
લે
વેચવા લાવ બાપા રે.
કાકા કે વાગ લે વાગ.
હું વલે ફેરો તમે તો આમ તું દોડવાની કોશિશ ના કરતું ને કોકો પાણી ધોકું
સોરા
તાર કાકા કહેતો હોય તો પૈસા પૈસા હાલ દે નકર લાફો મેલે હમણાં.
મેલે ફેર લે
પૈસા લે કે તાર કાકા.
એકી હમણાં. અલે હજુ તો
અલે પા અલે પા પા આ
વાગો લે, વાદે વાગો લે.
તું દોડે નહીં ને કઈ એક ગોડું મેલે.
પાવર નહીં કરવાનું તારો.
તાર કાકા કહી દે પૈસા પૈસા હાલ દે,
ને નહીં ને પાવર
હું વલે
ખબર નહીં પડતી.
કરી ના હે,
આ કરો તમને તો હજુ કરી નહીં બરોબર, સરખું કરવા દે મને.
પાવર નહીં કરવાનો તાર.
આ
એ યાર
આ જો આ લારી, જો આ લારી, જો.
કેટલા હી? એ એ એ
એ
લે
ભત્રીજા, હું હા
એ એ એ
લે કાકા, મને તો હજુ જોબડિયું મેલું લે હજુ તો.
કોણ સમજાવો સમજાવો મારવા લે જો.
સમજાવો, અમે મારવા આવ્યો.
ખબર નહીં પડતી.
અમે તમારા જોડે અમે તમારા જોડે પૈસા
હું થયું જીગુબા?
લે આ લે લે તું લે હજુ તો
માંગતા હતા.
એ જીગુબા, હું થયું?
અલ્યા
આને મેલા
અમે
હું થયું?
જેવું લે હું
હું તમારા જોડે વ્યાજવા
તું લે
અલે
પૈસા લઈ ગયો તો ને
થયું
અલ્યા ઉભું રે
તમારા ઘેર લેવા આવ્યો તો
આ
ભત્રીજા,
ખબર?
થયું થયું થયું.
ઉભું રે ભત્રીજા, ભત્રીજા ઉભું રે.
અલે હું બોલ્યા
હું થયું?
વાત તો સાંભળો, હું તમારા ઘેર તમે પૈસા આલ્યા હતા ખબર વેચવા, તો હું તમારા ઘેર લેવા આવ્યો તો કે નહીં?
ઓહો ઓહો, હા. ઓહો.
લાફો મેલી જો લે હજુ તો બધા
તે તમે મને પૈસા નતા
અરે
કોણ
આલ્યા.
ઉભો રે ભત્રીજા, ખબર નહીં પડતી.
સમજાવો કરણની
હા, વાતો પર પેલા પેલા વાત વાતો પર કર, વાતો પર કર.
પણ કાકા લાફો મેલી જો, ધમકી આલી જો હું.
વાયદો આલ્યો તો તમે અમોન તો તમે અમોન પૈસા નતા આલ્યા, એટલે હું તમને લાફો મેલ્યો તો ને એટલે આરે અમોન મારવા આવ્યો.
હા, ઓ હલે ખબર
આજ
તાન પણ કાકા મારી વાત તો અભરાઈ યાર.
નહીં પડતી તને? હા, હું ને વાતો પર.
હું કે ખબર હું ત્યાં જતો તો આરે બે વાતો કરી.
હા,
પણ કાકા યાર
તમે સાઈડમાં જતા, અમારા પૈસા બેઠા હો, જતા રહો સાઈડમાં.
તમે ભાઈ સાઈડમાં જતા રહો. હું આજ પૈસો કરતો હતો ત્યારે હું ખબર કે પેલો કરણજી મરચું રોટલો ખાતો કે કરણજી અઠવાડિયે નાતો નહીં.
શું કે એ જીગુબી, તમે સમજાવો કો કે યાર
ખરી તાર
વાત જ છે ને યાર.
અને તે ચોખ્ખી વાત કરી દો કાકા, તમે
તમારા પૈસા કાલે વામ મળી જાય.
હા તો પૈસા આલ દેજો ત્યાં કાલે યાર.
શાંતિ રાખો બે મિનિટ. તમે આવું આવવાનું સહવાનું ના હોય.
તું આ સાઈડમાં ના લે, તું સાઈડમાં
હું તો હોય તો બે ત્રણ આલું,
એને સમજાવો થોડો.
ખબર નહીં પડતી, ખબર સાઈડ આમાં ધોલ મેલે હમણાં ઊભું ન
પણ આલો કવું કરો. પણ બધી ધોલ ના મૂકવાની હોય, આવા હાલવાની હોય હોન તો.
તમે પૈસા આલ દેજો. હા તમે પૈસા આલ દેજો અમોન યાર.
તમે કાલ અમારા પૈસા ના થાય ને તો બાઈક લઈ જજો ઘેર આવીને, બરોબર?
એ હાર અમે બાઈક
હારું લઈ
જો હેડો.
લઈ જઈશું હો.
જશું.
હા, લઈ જજો બસ. જો
અને અમે કદી ધમકી ના હાલતા.
એ હાર બાઈક લઈ જઈશું.
હા, જો હેડો.
ધમકી તો હાલવાના, તમે પૈસા
કોણ સમજાવો જો યાર,
તું ઊભો ઊભો કે ખબર નહીં પડતી,
લઈ ગયા તો.
ઉભો જ નહીં રે.
ઊભો રહો.
પણ કાકા શાંતિ રાખો કે બે મિનિટ વાત કરવા દો, મગજની માફ હાલો.
હું કાકો કાકો કરી.
તમારે ધમકી નહીં આપવાની આવી.
એ હાર.
હા નીકળો જો નીકળો.
હા, ઉપર
હારું હેલો, આપણે અહીંયા લગો જીગુજી
હેડો, આ હેડો.
આવતા નહીં કાકા, મારે આવતા નહીં કદી ધમકી બમકી હાલવા જતા રહો જો ઘેર.
હા જીગુબા, જવાબ આ પૈસા લઈ જજો. હા હા, હેડો. ખબર પડે નહીં કોઈને, જોન તો લડવાઈ ગઈ, ખબર પડે.
પણ કાકા આવું તો ના સહવાનું હોય હું.
અલે ખબર નહીં પડતી તને?
પણ હજુ તો ચો મેલ મેલ કરો, નકર હું તો પાહો જાય લડવા.
અલે આપા આની માં આમ ઘેર બેનું ભત્રીજા તો હારું હતું, બે જણા હતા ને કે વધારે નતો તો એની પર તો કરત ભાઈ.
હું પરતો કરી બંકો કદી ના ઝૂકે હું મંડ્યા હો.
અલે બંકો હોય તો આવતી તો જીગુબાને હા કહેવાય ને કે તને તો એની મારત
ઝાલીને દોરાવું છો ખબર હે ઈવન તો કાકા.
ખબર નહીં.
હજુ તો ચો મેલ મેલ કરો, હું તો હેડો પાહો લડવા.
અલે આમ હેડ પાછો હેડ હેડ.
તો આમાં બોલ બોલ ના કરતા થાપો ના મિલશો મને.
હા, ઊંઘવાન કરે પત્ની ઘેરથી તે ગાયા ચાર બાર નાખી લે.
હા
હેડ, કાલ તો હવે પાણી વાળા મોકલું, તને ખબર પડી કણીએ. હેડ.
ઉભા રહો પેલા હું એક પચીસ સેવન નાખી દઉં.
આવા તો આવવાની દબો ના સહવાની આધારો હેડો આમ જો ઊંઘવા.
તું પેલી ચાનક ખોલ કર ને લે એક તો.
પણ ઊંઘવા જો કા કાકા યાર, હું મગજ.
એ તો હું ઊંઘું તું ચાનક કે પેલી ગાયને ચાનક કહે જાય.
હા ના કેવું જો આધારો આટલી તો સાફ કરી હતી કમ્પ્લીટ.
જો હું આટલી સાફ કરી હતી, ખબર પડે નહીં કોઈ નહીં ગયો
હા જો હેડો આમ.
જતો નહીં ને દોત પાડ નાખી આજ તો.
હું તો હેડો પાહો લડવા આઠો ના જઈ યાર.
હવે નહીં પડતી લે એક તો.
કાકા જો ને યાર, તમે જતા હોય તો.
હા હું ઊંઘવા જાઉં, ચાર નાખીને હુઈ જજે બોલ્યા વગર.
હા રે તો હું ઊંઘું જો. તાન વળી આ તો મગજની ઠોકર નાખી.
આમ ખાઈને ઊંઘી જજે બરોબર.
હારું અમે જો ઊંઘવા કહેતા હોય તો સંભળાઈ દીધું ના હોય એનું.
તાણ વળી બધો હમુલ બધો હમુલ હરવા પે દીધું.
તે લડવું તો પરા, આવવાની દબોણ ના સહવાની હોય.
અરે આ બનતા બનતા તું આબરૂ કાઢવા બે આવ્યો કોકની.
પૈસા આમાં કદી કોઈ જોડે લેવાના નહીં. હું આબરૂ કાઢવા તાર ધમકી થાપો તો ખાઈ ગયા, પેલા બાથરૂમ હતા લેતા તોય થાપો ખાઈ ગયા તા.
અરે બાથરૂમ તો પત્તર ખોડી પૈસા માગે હે.
તે પૈસા માંગે તો હું લેવા લીધા તા?
હું લેવા દીધા તારા ભરવા નહીં તું રેડામ
તે ભરું તો હું તે હું ભરતો રહી
મન તો નહીં તે
કમાવા જઉં તે.
આમ ઊંઘી જજે પાહો ચાર નાખી દોત ને બોત પાડ દે બધા બોલે તો.
હા જો ને હવે ઉભો સોડા બોડા હમણાં જય હું પાહો લડવા.
અરે આ જવાન છો મીઠી વાત.
ના હોયનું ના હોયનું આવા લોકોની થાપો ના સહવાની.
અરે તું બનતા બનતા ને દોત પાડ નાખે આમ ઊંઘવા કર.
સારું અમાર જો ને અમે ના હોયની થાપો તો કેટલી ખાધી તમે.
અરે આ મકસ હું પથ્થર ખોડી બુડા.
હા જો હુઈ જો તમારે ખર્ચા.
હારો જો ના હોય નો નાટક કરી કરી ના આવે પૈસા મારા હાલવાના ને જો પાવર કરો એ બધે મન તો જો કંટાળા હોવાના નોમના. જો હળકતું નહીં ભત્રીજા. ઓ ભત્રીજા, અલે અમાર લ્યા
ઉવા કાકા ઉવા ઊંઘવા દો કે
ઊભું થા, આમ ઊભું થા.
હું તો નહીં આવતો.
અલે આ અમાય ને કઈ આય હમણાં ત્યાં શેઠિયા ગલ્લે પેટી રહ્યા જાય જલ્દી.
ઉવા ઠંડીનું યાર આવવાનું જાતું છે કાકા.
તું ચાલે ને શેઠિયો ગલ્લો બંધ કરીને જતો રહે હમણાં.
હવારે નહીં પેટી એને.
નહીં આપણે શું લગાડશું?
હું ચપ્પલ પહેરીને જાઉં ફટાફટ.
હા જલ્દી ચંપલ પહેરીને જા અને મારું નામ દેજે કંદે નો.
બાકી લાવવાનું હું પછી પે માં કાકો એક તો દિવસ ઠંડીના મોકલ મોકલ કરી ગલ્લો પેટ્યો બેટ્યો લેવા.
ઓહો
અલે આ તારી દખા કરે ગલ્લો તો બંધ. શું કરશું એમાં? હા ફટાફટ જલ્દી ઠંડીનો જઈ આવ કહી આવ મારા કાકા. આજે મને તો પાછો ઘેર એ તો ખાલી ખોટું મારા ટોપ ઉપર આવ્યું કાકા. શેઠાએ મારા આના ગલ્લો બલ્લો બધું બંધ કરી દીધું કાકા.
બોલ
ગલ્લો બલ્લો શેઠો કમાઈ ગયો તે બધું બંધ કરી દીધું.
શું વાત કરી યાર?
તાન બધું બંધ કરી દીધું શેઠાએ તો.
તે બીજો ગલ્લો નતો ખુલ્લો?
નહીં બને તો ઘેર માજ્યું તેવું કે ખબર કે બાકી બાકી લેવાની આ બધું તાર કાકા નો મારા પૈસા બાકી મને તો કશું ના આલ્યું.
હા હા કશું હાલવા નહીં પૈસા પૈસા જા તારા તોડી લેજે જે થાય કે.
બસ આવું જ કહેવાનું, ધમકી કોઈની સમવાની જ નહીં.
તાર મન આપણા જીગુબાને હમણાં આવી જાય પૈસા લેવા.
મને ધુમાડો આવે. હા નહીં આલવાના, મને ધમકાવાના હોય કાકા.
તાર હું ના એવા તો વાયદો કર્યો હા ચાલ દેવા પડી
તમે એવું વાયદા બાયદા કરો.
ન કાં તો બાઈક લઈ જાય.
હું લઈ જઈ તો જવા દે ને આપણા
હું જીગુબાને હમણાં આવતા જશે બાઈક લેવા, પૈસા નહીં આપતું જોડે.
તે હું કરું તે તમારે હું પેલા લે તો વિચાર કરવો પડે કશી તો ઓછી માલે.
તો હતો ને બાઈક આલશું તો પછી પૈસા આવી એટલે બાઈક લઈ આવીશું જઈ.
હવે બાઈક આલી દેવાનું, અમે આપણા રિક્ષા તો પડી રહીએ.
રિક્ષા તો ચાલુ હોય તારી રિક્ષા.
એ તો વોચ કરાવી દેવાની, પાંચ છ હજાર ખર્ચો કરાય.
તો આ ગાય વેકીમાં આવીને પછી બાઈક છોડાઈ આવીશું. શું કેવું?
ગાય તો નહીં વેચવાની હું
હું ગાય દૂધ તો કાઢતી નહીં અમે, શું કરવાની?
તે હોક કરે તમને હું ન રહ
એટલે તું ચાર ખવડાવી રોજ?
તો તાર હું જ ખવડાવું લાવા જો તમે.
હું યાર પથ્થર ખોદી તારો ભાત એક લેબડા ઉપર ચડી જઈશ, હું લેબડો પાડો.
હા જો અમે ઠંડીના ઊંઘી જો,
ઊંઘવા નહીં તારો ભા, આમાં ફેર જીગુબાને આવતા છે એમાં પૈસા લેવા.
એ તો ઉઠાડશી આવશી એટલે.
હું ઉઠાડશી રે આમ તાપમાન કર. આ દેતવા હવા ઊંધી રાખવી પડશે હવે, પેટની નહીં એવું તો હનાઈ લગાડીશું.
એ વાત સાચી હો કાકા તમારી.
તાન વળી આ ગાલ મોય એટલે હળગ તાન આ હવા ઊંધી હળગાવા થાય એટલે આપણે હવામાં ચા મેળવા નહીં વહેલા.
ચાલો લાખો આપણે તમે હાલ હું તો બી આવું તાર પપ્પા હવારે આપણે દોમાં વારવાનું શેતરનો
ઓહો પોણી મારવાનું રહેલામથી વહેલું ઉઠશે પાહું.
યાર.
તાન
આપણે પેલા ભીખુજી કહેતા હતા કે તાર કાકાને એક પેલા ફોન પર મોકલજો.
કયા ભાઈ ખુજી
પેલા યાર પેલા નહીં આપણે પેલા શેભેરમાં
ત્યાં દેજો પાંચસો રૂપિયા કે કાકા આવશે.
મેં કીધું
આજ તો પૈસા લીધા વિના મેળવાના જ નહીં જ કરણજીમાં.
અંકુશી આવો, નબો પૈસા લેવા.
હા નવો આજ તો વાયદો કર્યો એમને.
આવો બાકી. હા, વાયદો કર્યો, આજ બાઈક લઈ લે, આમ પૈસા ના આલી તો આપડે હવે અઠવાડિયું રાખવાનું બાઈક.
હવ એમને કીધું તો હવ અમે.
જો પૈસા ના આલીને આલીને ના સોરાઈ જાય ને તો આપડે કે બાઈક વેચી મારવા.
હવ
હો
નભો આવી ગયું. હા
ફૂકો કાકા.
આવો જીગુબા,
આવો.
હો હા આપણે શું કર્યું શું કર્યું?
આવો અંકુજી બેહો. હા પૈસાનું આ તમારી એ જ વાત ચાલતી, પૂછો ભત્રીજાને.
પૈસાનું
હું કહેતો ભત્રીજા જીગુબાને આવશે.
સાચી વાત.
હા પૈસા લેવાના હતા ને
બોલો. હા
તે હવે પૈસા તો હતા હાલ તો નહીં વપરો.
હા બોલો.
ફૂંકજો તમે ફૂંકજો આટલે પેલા.
આ ગાય કાલ વેકું ને એટલે તમે પૈસા હાલ દઉં હું.
હા હા, તે તો આગળ અમે બાઈક લઈ જઈએ.
હવ
એટલે આ એ પછી મારા વખો પર છે ચારને બાર લાવવાનું.
હા, તે એક દાડો હું હતો તે.
તે પછી અમે શું કરીએ?
હા
હા, એક દાડો ચાલશે ને?
હા
એક દાવ પણ અમારા પછી આ ભત્રીજો જતો નહીં, જોર આવે હોવાના અર્જુનને.
એ તો તમે લઈ આવજો કો.
હું તો નહીં જો બાઈક તો ને હું તો નહીં જવાનું
ના તે આપણે રિક્ષા લઈને જજે, બીજું હતું તો જીગુબાઉ કહું તાન
રિક્ષા ને.
હા એ હા
કે તારે બાઈક લઈ જાઓ તમે તાન, અને હું કાલ પૈસા પછી તમને આલી પછી બાઈક લઈ જાય, બરોબર?
એ હા
લ્યો તાના ચાવી અને બાઈક લઈ જાઓ, પણ કોઈને હાલતા નહીં પા.
હા હા
એ હા, કોઈ નહીં આલે, અમે ફેવરી છે.
મને ખબર પડશે ને કે કોઈને હાલી તું તો તમારે મોત લાવી દે હું.
એ હા
હા હા
આ તો મારો વાઘ છે, તમને ખબર?
પછી પેલી વખતના જીમાં આવી છે બંકો આવશે પછી.
એ હા એ હા
અને કા મારો ખબર ભત્રીજો પછી
ઓલ સમજાવો થોડો.
એ હા,
પછી રાશી આવી રહ્યો માને નહીં ગોતતો નહીં યાર.
એ તો વાંધો નહીં, અમે હાચવી લઈશું.
અમે સાચી લઈ
એ હા
હા તમે બાઈક લઈ અને ના ફાવે ને
જઈએ હવે.
હા હા, તો મેકી જો તા.
તો પછી હું મેકી દઉં, ના હોય તો. હા તો ચાવી ભરાવ, હું હમણાં થોડી વાર મેકી દઉં હો.
એ હા, મેકી જો.
હા તમે જો તાર હું મેકી દઉં હમણાં આવીને.
એ હા, ચાવી ભરાઈ.
હા હા ભરાવો ચાવી અને તમે જો હું મેકી દઉં આવીને.
એ હા, મેકી જજો, પણ આના કહો અમે તો કજ્જો કરીશું.
હા હા
હા હા મેક.
શું કહેતો ભત્રીજા?
હા, હું એમ કહેતો હતો કે આ તમે બાઈક ખોલી ખોટું હાલો,
હા, અલે આ પણ પૈસા હાલવાના તો કાલ નતું કહી દીધું બાઈક લઈ જજો.
તે આપણે દાગીનો એક ના વેચી મરાય એમાં કાચીનું.
એટલે દાગીનો તો એક તાર કાચી જેવી તમને ખબર હે ને?
એ ભાઈ તમારી જેવી હે કંજૂસ.
ઓ તમારે જેવી એમાં તાર તને તો મારે.
હું મારે આ તો તમારા શરમમાં હું અટતો નહીં, નકર એને તો હું દોરાવું ચાલી.
હા, તો તું હવારમાં એક કામ કર, હવામાં એક ગાયનો ગળાક લાય અને ગાય વેચી મારીએ ને આપણે બાઈક સુવાઈ દઈએ, ને બાઈક જાય આપણે લાખ રૂપિયાનું.
ગાય વેચી મારવી?
હવે વેચી મારીએ.
હું અમારી ફેટ ચો આવી તાર ખાલી ખોટી આ તો આપણને ચારની મજૂરી કરાવવા મારા હોય અડધી રાત સુધી.
ફેટ ને દૂધે ચો કાઢે હતા. આ પેટ્રોલ મફતનું આપણને નહીં બાટતા એના પાસે તાન હવે કોઈક દૂધ હાલતી હોય તો રાખીએ ખરા.
તાર તાર આમ હાલતી હોય પાંચ છ ફેટ તો ચાલે ખરી.
હા, ફેટ આવતા હોય તો સારું, અને દૂધ હાલતી નહીં હપુતું.
હમ તાનું આને આ ખવ કરી
ખવ કણી એટલે ખાવા તો અને પોટલો ચાર્જ હોય તને ખબર હે?
તાર આ હાલ હું કેટલી ચાર પેલી એ કરીને ઊંઘ્યો તો.
ના તો પછી જીગુભાઈ વન આલી દઈએ ને ઉપર પૈસા પર લઈ લઈએ ને બાઈક પાછું લઈ જઈએ.
હા હા, એની ગાય હાલ દો અમે
તે એક કામ કરતા ને તું જીગુભાઈ એમ બોલ્યા તને આપણે આવી વાત કરીને પછી ગાય વન લેવી એટલે લઈ દો.
બોલાવો ને, મેં ફોન કરું એ તો.
ના તો ફોન કરી દેતા.
હા, હું કરું એ તો.
હા, જા ફોન લઈએ, અંદર પડ્યો હતો જાહેર.
હા,
ફોન લઈને પછી ફોન કરો.
ફોન ચો જોયો? હા, પડ્યો ને. વીકી મારી આજ તો ગાયને. ખાલી ખોટી આ ચારના પોટલો લાઈ લાઈને ખાય નહીં, પાછી ખાય ને બધી ખાઈ જાય. બધી વેઠો કરવાની એના કરતા.
લાવે બધે ફોન.
બોલ્યો ફોન કરીએ અમે
ફોન લગાય એમ પેલા અંકુશજી ફોન લગાય.
લગાવો. એક જ છે કનો કાકા, ઉભા રહેજો કાકા, લાગતો નહીં.
લગાય બુડાવ કરી તું
ઉભા તો રહો. લ્યો.
વાત ખરા નહીં.
ઓવા.
હલો, હા અંકુશજી, કહો જીગુભાઈ બે અહીંયા આવો ને, થોડું કોમ છે, આવો ખરા.
હા હા, શું કામ હતું? એ હા, એનો એ હા.
આ તમારા પૈસા બાબતની વાત હતી એટલે. હા આવો તમે હાલ.
એ હારું, હાલ જ આવીએ.
હા, ચાબા મેં લઈએ અમે.
એ હા. તો કરણજી ફોન આવ્યો રે, પૈસા આપી દે લાગે તો જીગુભાઈને બોલાવવા પડશે મારે. જાઉં. અલે આ બેન જીગુભાઈ.
બોલો અંકુશ, શું કોમ?
હા, કરણજી ફોન આવ્યો તો બોલાયો કોક કોમ. પૈસા બાબા હવે એવું જ લાગે.
હા, તો પૈસા આલવાના એટલે મને લાગે ફોન કર. હા ના ભાઈ, ઓટો તો મારી એવું કઈ.
હવે નભો આ તો ના હાલે ને તો લઈ જ લેવું બાઈક.
હવ, આજ તો બાઈક લઈ લે.
અત્યારે તો હંગાત જ લઈ જવું.
હવ.
બોલો કરણજી.
એટલે જીગુબા બેહો, વાત કહું યાર કોમ હતું.
બોલો કરણજી.
બોલો, શું કામ હતું? બોલો.
ભત્રીજા વાત કહું તાનો હોનો આપણે પેલી.
હવે કઈ
હા જીગુબા, તને યાર પૈસા અમે આ ગાયની વાત કરી તમને ખબર?
હા બોલો. હોવા.
તે કોમ કરો ને, આપણે બાઈક રવા દો અને તમે ગાય લઈ જાઓ અને ગાયના જે ઉપર પૈસા થતા હોય ને તમે અમને આલી દો.
હા બોલો. હા ગાય તો પણ તમે ગરાક ખોરીને લાવી વેકી મારો
એટલે એ ઘરા ગામમાં મળતું નહીં, તમે લઈ જાઓ કે
તો અમોન મળશે, અમોન ના મળે. અમે ગાય કદી રાખેલી નહીં એટલે અમોન ના મળે.
પણ તમે વેચી મારજો, જે તમારા પૈસા આવી લઈ લેજો તીધા.
હા હેડો અમે લઈ જઈએ.
હા તો હવે આમ ગાય લઈ જજો બરોબર.
એ હા ઓ હા ઈકન જ છે ને યાર, તમે જો મેકો આ કહી તું તે.
અને પછી બાઇકની ચાવી હોય ખરા ને લીધી ને? હા તો હું બાઇક તો વાંધો નહીં, પણ તમે ગાય લઈ જજો, જે ઉપરના પૈસા હોય મને આલી દેજો.
એ હા
હા તો કાલ આમ લઈ જજો બરોબર.
એ હા ગાય લઈ જાય પણ.
સારું. અને પછી કાલ હવામાં આવો ને એટલે ગાડી લઈને આવો એટલે મને ફોન કરજો, એટલે હું આ ભત્રીજાને કહું છું દોયડું બોયડું બધું બધીને તૈયાર રાખો ને,
એ હા હા એ હા અમે આમાં અંકુશ બેના કાપી લઈશું પછી.
વાંધો નહીં.
એ હા અંકુશજીના ને મારા કાપી લે પછી તમે લઈ જજો બધું.
તમારા પંદર હજાર એ રંકુજીના સાત હજાર બરોબર. અને તમારે જે વેચ થતું હોય ને એ બધું કાપીને મને પૈસા આલજો બરોબર.
એ હા હા એ હા
અને ગાય આપણે વેચવાની પચાસ સાઠ હજાર સુધી વેચી મારવાની બરોબર.
એ હા
અને બીજા ઉપરના પૈસા મને કહો તો ભત્રીજાને આલી દેજો બરોબર.
પંચાવન હજારમાં વેચવાની છે.
પંચાવન હજાર ના આવી ભત્રીજાવાના, તમારે વિવેલી હોય ને તો પચાસ સાઠ હજાર રૂપિયા આવે, પણ વિવેલી નહીં ને એટલે આ ચાલીસ પચાસ આવશે.
આવી એવું કાકા, આ પિસ્તાલીસ રાખો ને
એ તો અમારા હગાવાલે કહીશું એ તો લઈ જશે.
હા તો વાંધો નહીં, પણ તમે જીમ બને એમ ખટકો કરીને લઈ જજો હવે આમાં.
એ હા એ હા અમે જઈએ તા.
સારું જો તાન. હા જો, અને
એ હા
ના અંકુશ.
ફોન ફોન કરજો મને આવો એટલે લેવા.
એ હા હેના.
એ હા.
સારું.
કાકા. હેડો, ગાય તો જતી રહે આમાં.
હવે ગાય અમે આપણે હવે ખો તો નકરો કરે કયો.
તાર
એ ભત્રીજા, એ તો આ ગાય જઈને તાને આપણે શાંતિ થાય. આ ગાય લાયા ને તાને તો આપણે પૈસા નહીં ઘેર મળતા ખબર ને તાન વળી આ ગાય લાયા ને તાને તો આપણે શાંતિ નહીં.
ભમરાડી એવું તાર
આપણે ગાય વેચી તો જોઈએ કેવું થાય હે.
આવ.
પછી આપણે પેલું પુષ્પા પિક્ચર જોવા જઈએ, પુષ્પા ટુ પેલું આવ્યું ખબર હે?
હા, ઓય જોવા જઈએ આપણે બે.
પછી પછી શિવલ્લી પુષ્પા પિક્ચર જોવા જઈએ લે તાન.
હા, પુષ્પા જોવા જઈએ આપણે. આજ તો પછી આવી ગયા હેડો.
હો અમે પેલી ગાય ગાય વેચી મારી એટલે હું વાંધો હવે લે પોપકોર્ન ખાસ્યું અને ગાય વેચીને પછી આપણે.
પોપકોર્ન ને બોપકોર્ન બધું ખાય. હા, નબો હેડો. બાબો મારું મુલસું બાબો.